નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગતરોજ સરકારી જમીન પર દબાણ ખાલી કરાવવા ગયેલા પ્રાંત અધિકારીએ સોનેલા કેનાલમાંથી નીકળતી કોલીયા કારવા માઇનોર કેનાલ પરના દબાણો પણ દૂર કરવામાં આવશે તેવો હુંકાર ભરતા દબાણકર્તાઓ દોડતા થઈ ગયા છે. ઘણા વર્ષોથી આ કેનાલ પર દબાણ કરી કેટલાક કૌભાંડિયા બિલ્ડરો દ્વારા કેનાલમાં ગરનાળા નાખી ભૂગર્ભ કેનાલ બનાવી દેવાનો કારસો ઘડાઈ રહ્યો છે. બિલ્ડરો અને અધિકારીઓના મેળાપીપળામાં કેનાલની જમીન પર શોપિંગ કોમ્પ્લેક્સો, સોસાયટીના રસ્તાઓ માટે ઉપયોગમાં લેવાઈ રહી છે. સરકાર દ્વારા સંપાદિત કરેલી આ જમીન પરથી ગેરકાયદેસર દબાણ હટાવવા અનેક વખત માંગ ઉઠી છે, પરંતુ બિલ્ડરો સાથેના ગેરકાયદેસર વહીવટોનો બોજ હેઠળ દબાયેલો સિંચાઈ વિભાગ કાર્યવાહીના નામે માત્ર અનેક આખરી નોટિસો આપી રહ્યો છે. તો જાણવા મળ્યા મુજબ કેનાલોની જગ્યાએ ગરનાળા નાખવાની ફાઇલ પણ તૈયાર કરી રહ્યો છે. તેવામાં ગરીબોના એક જ નોટિસમાં દબાણ દૂર કરવા ગયેલા પ્રાંત અધિકારીને આ અંગે પ્રશ્ન પૂછતા આ દબાણો પણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. અત્રે નોંધનીય છે કે લુણાવાડા તાલુકાના સોનેલા, દલુખડિયા, નવા કારવા, જૂના કારવા તથા માળિયા ગામના ખેડૂત ખાતેદારોની સિંચાઈની સુવિધા મળી રહે તે માટે કડાણા જળાશય યોજનાની સોનેલા નહેરમાંથી નીકળતી કોલિયા માઇનોર તથા કારવા સબ માઇનોર, જે લુણાવાડા મોડાસા હાઈવેને લુણાવાડાથી સોનેલા સુધી સમાંતર પસાર થાય છે અને કડાણા સિંચાઈની પેટા વિભાગીય કચેરીથી માત્ર 2 કિલોમીટરના અંતરે આવેલી છે, જેમાં કોલિયા કેનાલ લંબાઈ 2500 મીટર તથા કારવા કેનાલની લંબાઈ 800 મીટર છે અને બંને માઇનોરનો પિયત વિસ્તાર આશરે 600 હેક્ટર સિંચાઈ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. જેમાં કેટલાક ઇસમો દ્વારા સરકારની નહેર માટેની સંપાદિત જમીનમાં તથા નહેરમાં ગેરકાયદેસર પુરાણ કરી દઈ ભૂંગળા નાખી દઈ કેનાલ પ્રવાહને અડચણરૂપ થાય તે રીતે પાકા બાંધકામો ઊભા કરી દીધા છે, જેના કારણે છેવાડાના કમાન્ડ વિસ્તારના લાભાર્થી ખેડૂતોને સિંચાઈનું પૂરતું પાણી મળતું નથી. કોલિયા તથા કારવા માઇનોર કેનાલને પુનઃસ્થાપિત કરી મૂળ સ્થિતિમાં ખુલ્લી કરી અવરોધો પુરાણ દૂર કરાવવા અનેક વખત ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે, પરંતુ સિંચાઈ વિભાગની કચેરી દ્વારા અત્યાર સુધી 13થી વધુ આખરી નોટિસો આપી સંતોષ માનવામાં આવે છે. નોટિસ આપ્યા પછી પણ કોઈ કાર્યવાહી ન કરવા પાછળ અધિકારીઓ અને બિલ્ડરોની મિલીભગતને કારણ માનવામાં આવી રહી છે.
સર, સોનેલા રોડ ઉપર કેનાલ ઉપર આજે 20 વર્ષથી નોટિસ આપી છે, એ લોકોને કોઈ આજ દિન સુધી દબાણ નથી દૂર કરવામાં આવે.
ટાઈમ લેવને.
આ પરિવારોને કેમ દબાણ દૂર કરવામાં આવતા હોય છે?
અમે આ પણ પ્રક્રિયામાં અમે જોઈ લઈશ કે ક્યાં સરકારી પડતર છે અને આ સોનેલા નજીક છે તો ત્યાં પણ અમે દબાણ દૂર કરવાની પ્રક્રિયા ચાલુ કરી દઈશ.
સ્થાનિક લોકો દ્વારા માત્ર એક જ નોટિસ આપવામાં આવી છે એવું કહેવામાં આવે છે.
આ તો ઘણી બધી નોટિસ આપી દીધેલ છે તો નહીં દેવા. હા, તો મને લાગી રહી છે. હા, 202ની પણ ઘણી બધી નોટિસ આપી દીધેલ છે. 108, 202, એમાં તો ઘણી બધી એલઆરસીની ઘણી બધી કલમો અંતર્ગત નોટિસો આપી દીધેલ છે પહેલાં.